એ બા, આ ક્યાં માતાજીનું મંદિર છે? કાલ હવારમાં કેટલી બાઈઓ અહીં આવીને ગરબા ગાતી હતી, વાતો કરતી હતી, કેટલી વાર્તાઓ કરતી હતી. બા, આ ક્યાં માતાજીનું મંદિર હશે?
અરે દીકરી, આ તો desdevi dashama મંદિર છે અને દીકરી અત્યારે અષાઢ મહિનો હાલે છે, એટલે અષાઢ મહિનાનો આ છેલ્લો દિવસ, એટલે દીકરી કહેવાય કે આ દિવાસાનો દિવસ કહેવાય, એટલે આ દશામાના વ્રત ચાલુ છે દીકરી અત્યારે.
હા, અરે બા, માના વ્રત કરવાથી શું થતું હશે બા?
અરે દીકરી, દશામાના વ્રત કરવાથી શાંતિ મળે, સુખ સમૃદ્ધિ મળે અને હવ હારાવાના થઈ જાય દીકરી આ વ્રત કરવાથી.
એ બા, તો હાલો ને આપણે દશામાના વ્રત કરી. આપણે કેટલા ગરીબી બા, આપણે બે ટકના રોટલા ખાવા હાટુ આપણે કેટલી મજૂરી કરવા જાવી પડે હે બા. જો હવે દશામાના વ્રત રહેવાથી જો આપણે દશા સુધરતી હોય તો હાલો ને બા, આપણે પણ દશામાના વ્રત કરે તો આપણી દશા જરૂર સુધરશે માં દશામાં. હાલો ને બા.
અરે દીકરી, આપણે રહ્યા ગરીબ માણા. અરે દીકરી, આપણે તો આ બે ટકના રોટલા ખાવામાં ફાફા પડે છે, તો આપણે આ માના વ્રત કેવી રીતે કરી? માની મૂર્તિ, માના પૂજાપા, આ બધી વસ્તુ આપણે ક્યાંથી લઈ આવી દીકરી? હવે આ બધું આપણાથી નો થાય.
એ બા, હાલો ને હવે કાંઈક ને કાંઈક થઈ જશે અને દશામાને પ્રાર્થના કરતા આવી એટલે માં દશામાની મને તો લગ્ની લાગી એ બા. મને તો બહુ ઈચ્છા થાય કે મા દશામાના વ્રત કરવાની. બા હાલો આપણે અત્યારે દશામાની પ્રાર્થના કરીએ. હાલો બા.
અરે દીકરી, અહીંયા તો અરે દીકરી, આપણે કરવાનો કોઈ હક નથી. અને જો દીકરી કોક જોઈ જાહે ને તો બોલશે પછી આપણને.
અરે બા, કોઈ આવીને થોડુંક બોલી જાય, આપણે ક્યાં માણાથી મતલબ હે? આપણે તો માં દશામાના દર્શન કરવા જવા હે, ક્યાં આપણે ચોરી કરવી હે? જો બા, તમારે આવવું ને તો આવો, હું તો આ હાલી દર્શન કરવા.
અરે દીકરી ઊભી રે, એ દીકરી ઊભી રે. હે દશામાં, અમારી દીકરીની રક્ષા કરજો માં. મારી દીકરી આ માનતી નથી અને જો અમને કોક પૂજા કરતા જોઈ જાહે ને તો અમને બોલશે. રક્ષા કરજો માં, રક્ષા કરજો.
માં દશામાં, અમે તો ગરીબ માણસો કહેવાય માં દશામાં, અમારે તારા વ્રત કરવામાં પણ નથી અમારી પાસે પૈસા કે નથી અમારી પાસે પૂજાપો કે નથી માં તમારી કઈ વસ્તુ માં, અમે શું કરી? અમે તો હાવ ગરીબ માણસો એમાં દશામાં. હે દશામાં, બે હાથ જોડીને બસ તમને પગે લાગી એ માની લેજો માં, એ માની લેજો. નથી અમારે માલ મિલકત કે નથી અમારે બંગલા કે નથી જમીન જાયદાદ માં દશામાં, બસ અમે બે ટકના એક રોટલા ખાઈ હગી એટલું હારા વારાના કરજો માં દશામાં, એટલે અમારી દશા સુધારજો માં, દશા સુધારજો.
હે દશામાં, અમારે કાંઈ નથી જોતું માં, અમે બસ બે ટકના રોટલા સુખેથી ખાઈ હગી એવા આશીર્વાદ દેજો માં, એવા આશીર્વાદ દેજો.
હે માં દેવી દશામાં, અમારી લાજ રાખજો માં, અમારા ભક્તિની લાજ રાખજો માં. આ ગામના માણસો એમ કહે કે તમારા વ્રત રહેવાથી ગરીબી દૂર થાય, ઘરમાં સુખ શાંતિ ને સમૃદ્ધિ થાય માં. પણ માં અમારે એટલું તો નથી જોતું, બસ એક તમારો હાથ અમારા માથે રાખજો માં, સદાય અમારા માથે રાખજો, અમને સુખી રાખજો બસ માં. અમારે બે ટકના રોટલા ખાઈ હકી એટલે સુખ આપજો માં.
હારું દીકરી, હાલ હવે આપણે જાય, આયા કોક આપણને જોઈ જાહે ને તો વળી બોલશે.
હા બા, હાલો જાય. જય દશામાં.
સમા.
હાલો બા.
અરે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કરતી. તારી દશા હું દશામાં જરૂર સુધારીશ મારી દીકરી.
એ દીકરી, એ દીકરી, તારી બા ઘેરે છે?
એ હા, મારા બા તો ઘરે હે, પણ તમે કોણ?
અરે દીકરી, હું તારા નાના બાપુ થાવ.
હે, તમે મારા નાના બાપુ? એ આવો આવો નાના બાપુ, તમે બેહો, મારા બાને બોલાવ.
હા,
એ બા અહીંયા આવજો તો, નાના બાપુ આવ્યા હે. બેહો નાના બાપુ અહીંયા. નાના બાપુ આવ્યા.
અરે જય માતાજી કાકા, જય માતાજી. હારું હે ને?
જય માતાજી, જય માતાજી. હારું, આ બટા ભલે હારું છે.
અરે કાકા, આટલા વારે તમે અહીંયા આવ્યા? તમારા દીકરીની ખબર પૂછવા આવ્યા? જીવે હે કે મરી ગઈ? આટલા વારે તમે મારા હાહરે આવ્યા અહીંયા કાકા?
એ દીકરી, તું આવું બોલમાં દીકરી, એ મારી ઉંમર તને લાગી જાય દીકરી. આટલા વર્ષે મેં તારું મોઢું નહોતું જોયું દીકરી, એટલે હું તારું મોઢું જોવા આવ્યો દીકરી. દીકરી મને માફ કરજે દીકરી, મને માફ કરજે.
અરે કાકા, તમે મારી માફી ન માંગો કાકા, તમે તો મારા માવતર ઠેકાણે કહેવાય, અને તમારે શું કામ અહીંયા આવવાનું છું કાકા, મને કયો.
એ દીકરી, મને દશામાં સપનામાં આવ્યા દીકરી. મને માતાએ સપનામાં એમ કીધું કે આ પૂજાપો આ તારી દીકરી લઈ આવજે. લે દીકરી, આ દશામાનો પૂજાપો.
જોયું બા, હજી તો કાલે આપણે વાતું જ કરતા હતા કે દશામાની મૂર્તિ, દશામાની ચુંદડી કે પૂજા પો એ બધું ક્યાંથી લઈ આવશું, પણ આજે તો સામેથી દશામાની વસ્તુ બધી આવી ગઈ પૂજા પોની. જોયું બા, દશામા દશામાએ મારો પોકાર સાંભળી લીધો. જય હો માં દશામા, તમારી જય હો માં.
અરે દશામાં તો હાજરા હાજર હે દીકરી, આપણી દશામાં એ પોકાર સાંભળી લીધો. જય હો દશામાં, તમારી જય હો માં.
દીકરી, દશામાએ તમારો પોકાર સાંભળી લીધો. દીકરી, દશામાં મને સપનામાં આવ્યા. દીકરી, દશામાં તમારા હવ હારાવાના કરશે. દીકરી, હવ હારાવાના કરશે.
એ નાના બાપુ, હવે તમે હરખ થઈને દશામાના વ્રત રહેશું, ગરબા ગાશું, માની વાર્તા કરશું, માની હવારમાં ઉગતા પોરે આરતી ઉતારશું. અમે હરખ થઈને માના વ્રત કરશી. તો બાપુ, નાના બાપુ બોલો, દશામાની જય, દશામાની જય, દશામાની જય, જય માં દશામા.
જય માની જય, દશામાની જય, દશામાની જય.
ભક્તોની ભીડ ભાગવા હિમાળી થઈને આવે રખવા, પણ મામતાળું મારી દશા માવડી જ રે. અરે રે એવો હેતે જમાડે કંસા.
દીવડા ઝગમગ ઝગમગ થાય, આરતી દશામાની થાય. દીવડા ઝગમગ ઝગમગ થાય, અમે લાયા સાંઢળની જોડ, તમે બેસો તો આનંદ થાય. દીવડા ઝગમગ ઝગમગ થાય, આરતી દશામાની થાય. દીવડા ઝગમગ ઝગમગ થાય, માડી અમે લાવ્યા ચુંદડીની જોડ, તમે ઓઢો તો આનંદ થાય. દીવડા ઝગમગ ઝગમગ થાય, આરતી દશામાની થાય. તમે બેસો તો આનંદ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. બોલો દશામાની જય.
હે ભોળીમાં દશામાં, અમે તમારા વ્રત રહી માં. આજે હું તમારા વ્રત રહું, જો અમારાથી કઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરી દેજે માં. ભોળી દશામાં, અમને માફ કરી દેજે માં, માફ કરી દેજે.
હે દશામાં, અમે તો ગરીબ ગુરબા કહેવાય માં, અમને માફ કરી દેજો માં. જે કાંઈ અમારી આમાં ભૂલ ચૂક થઈ હોય તો અમને માફ કરી દેજો માં, અમને માફ કરી દેજો.
જય માં દશામાં.
આ અમારા મંદિરમાં આ બે ગરીબડીયું માં દીકરીયું અહીંયા શું કરે હે? એને ખબર નથી આ શ્રીમંતોનું મંદિર હે? લાવ જાઓ, આજ તો એની ખેર નથી. એ તમે બે માં દીકરી અમારા મંદિરમાં શું કરો? ઊભી થાવ.
એ અમારું મંદિર એટલે શું હે? અમે બે માં દીકરી દશામાની પૂજા કરવા આવી, અમે દશામાના વ્રત રહી.
એ આ મંદિર તમારા જેવા ગરીબો માટે નથી, આ મંદિર તો શ્રીમંતોનું હે. તમારે જો માતાજીની પૂજા અર્ચના કરવી હોય ને તો નદીના પટમાં જાઓ અને ગારો ને ધૂળ ભેગી કરો, એની સાંઢળી બનાવો ને એની પૂજા કરો. આ કઈ મંદિરમાં તમારો પ્રવેશ નથી, તમારો કઈ હક અધિકાર જ નથી. તમારા જેવા ગરીબ આ મંદિરમાં આવે તમને કઈ ખબર હે? આ મંદિરમાં માતાજીનો હીરા જડિત ફોટો હે, માતાજીના ગળામાં નવ લખો હારે, અને તમારા જેવા શું કરવા આવતો હોય એમને શું ખબર? ચોરીના બાબતે તમે અહીં આવતા હોય. આ મંદિરમાં તમારો કઈ હક અધિકાર જ નથી પૂજા કરવાનો. શું કરવા આવ્યા તમે આ મંદિરમાં? બોલો બે જણી, હલો.
એ ના ના માલિક, અમે જાય જ છીએ અહીંથી. હાલો અમે જાય છીએ. હાલ દીકરી હાલ.
એ ના માં, ઉભા રહ્યો. શું કીધું કે આ મંદિર શ્રીમંતો માટે હે, ગરીબ માટે નથી એમ? આમાં ક્યાં લખ્યું હે કે શ્રીમંતો માટે હે, ગરીબ માટે નથી એમ? માતાજીને તો બધાય હરખા, બાકી તારા જેવા હોય ને ઈ જ ભાગલા પાડે હે. બધાય માતાજીને હરખા, ગરીબે હરખા ને પૈસા વાળા હરખા. એ રહી વાત ભક્તિની કે માટીની સાંઢળી બનાવીને તોય દશામાં માની લે, અને આ ફોટામાં મેં પૂજા કરીને તોય દશામાં માની લે. બાકી તારા જેવા શ્રીમંતો હે ને અહીંયા ધરતી ઉપર આવીને ભાગલા પાડે. દશામાં ને તો બધા ભક્તો હરખા, એટલું સમજી લેજે.
એ તો હુકામ અહીંયા પૂજવા આવો હો. આમ ઘર ભેગી ના થાવ ને હાલતી ના થાવ ને, અને બહુ એવી તમારી ભક્તિ સાચી હોય તો આ મંદિરમાં માતાજીનો હીરા જડિત ફોટો હે. કયો દશામાં ને કે તમે ઘરે જાઓ એટલે તમારી વાવ હાઈલા આવે, આ મંદિરમાંથી હટીને તમારા ઘરે બિરાજમાન થઈ જાય. અરે તેવડ હોય તો તમારી ભક્તિનું પારખું દ્યો, હાલી નીકળા હો ભક્તિ કરો વરા. આ તો શ્રીમંતોનું મંદિર હે, તમારા જેવા ગરીબડાઓનું નહીં. ભક્તિ કરવી તો ગારાની માટી બનાવીને કરાય. અહીંયા નો હોય કઈ ભક્ત શ્રીમંતોના મંદિરમાં ફોટાની પૂજા કરવા હેલા એવા હીરા જડિત ફોટો હે. ભક્તિનું પ્રમાણ બતાવો અને કયો તમારી માતાજીને કે પ્રમાણ બતાવે ઘરે આવે એટલે માતાજી તમારી વાય વાય હેલી આવે. કયો તમારું ભક્તિનું પ્રમાણ બતાવો.
એ મારી ભક્તિ બતાવવાનું તને જરૂર નથી, એટલું યાદ રાખજે. અને મારી માં દશામાં જાણે છે કે મારી ભક્તિ કેટલી સાચી છે, અને મારી ભક્તિનું પ્રમાણ બતાવવું તને જરૂરી નથી હો. મારી દશામાં તમારું સાંભળતું હશે ને તો એટલું યાદ રાખજે, કાલનો હોરા જોગીને તે પેલા દશામાં પેલા નવ લખા હાર અને માતાજીની મૂર્તિ અમારા ઘરે હશે અને તારે અહીંયા જ નમવું આવું જોશે, એટલું યાદ રાખજે. હાલો બા.
એ હા હા, જાઓ ભિખારી જેવા, કાંઈ દશામાં નવરી નથી તમારા જેવા ભિખારીના ઘરે આવે. હાલી નીકળા ગરીબો આ શ્રીમંતોના મંદિરમાં આવી ગયા પૂજા કરવા. નીકળો અહીંથી, આવતા નહીં કોઈ પગથિયું ચડતા નહીં, નકર ટાટિયા નોખા થઈ જશે.
હમ. અરે ભગવાન, હવે હું દશામાં આવું છું તારી ભક્તિની કસોટી લેવા. જો તું ભક્તિની કસોટીમાંથી પાર ઉતર્યો તો તારો બેડો પાર, નકર હું દશામાં હાલી મારી દીકરીના આંગણે.
એ દીકરા, એ દીકરા, તું અહીંયા આવતો અને તું આ ગામનો છો?
હા, હું આ ગામનો જ માણસ છું અને જગમાલ મારું નામ અને ખાનદાન માણસ અને મોટા ઘરનો શ્રીમંતનો દીકરો, હું ધનવાન માણસ જગમાલો. બોલો ને તમારે શું કામ હે?
એ મારે એક તારું કામ હતું. આ ડોશીની આશા પૂરી કરીશ તું?
હા હા, બોલો બોલો માળી, શું તમારી આશા હે? આ ગામમાં જેટલા માણસ નીકળે ને મને નમીને જ હાલે, અને આ ગામમાં જેટલા મંદિર હે ને હીરા જડિત ફોટા અમે મૂકેલા હે, એટલા ધનવાની ધનવાન અમે.
એ હૈસે દાનવી જગમાલ, પણ મારે તારું એક કામ હતું. મેં તને એ નથી પૂછ્યું કે તું કેટલો ધનવાન છો.
હા બોલો ને માળી, શું કામ હે વરી?
જો આ ગામમાં દશામાનું મંદિર છે અને જો તું હા પાડ ને તો મારે મુઠ્ઠી એક લાપસી કરવી છે, પણ આ થેલી છે ને ઈ મારાથી ઉપડતી નથી.
અરે માળી, આ થેલીમાં તો શું વજન હોય, અને તમે તો આવા મેલા ઘેલા ભર્યા અને મંદિર તો શ્રીમંતોનું હો, તમારે જેવા ગરીબડાઓનું નહીં. તમારે જો લાપસી જમાડવી હોય તો નદીના પટમાં જાઓ, ગારાની મૂર્તિ બનાવો, સાંઢળી બનાવો, એને કોરિયો જમાડી દ્યો. બાકી મંદિરમાં તો જવાની મનાઈ હે ગરીબોની હો.
અરે તારી ભલી થાય જગમાલ, તું આ ડોહીને ના પાડસ, પણ એકવાર મારા મોઢા ઉપર તો જો, હું કેટલી થાકી ગઈ છું અને હું ઈ નદીએ ક્યારે પહોંચું? મને અહીંયા મંદિરે કરવા દે લાપસી.
ના માડી, મંદિરમાં જવાની તો ચોખ્ખી મનાઈ જ છે. તમારે પૂજા ભક્તિ જી કરવું હોય નિવેદ બિવેદ નદીના પટમાં કરો સાંઢળી બનાવીને. બાકી મંદિરમાં હીરા જડિત દશામાનો ફોટો હે, ચોરી થઈ જાય તો એટલે મંદિરમાં નથી જવાનું ગરીબ ગુરબાવને.
એ જો ભક્તિ સાચી હોય ને તો પથ્થરમાં પ્રાણ પૂરી દે અને માટીની મૂર્તિએ પણ હોકારો દે.
હા તો જાઓ ને નદીના પટમાં સાંઢળી બનાવો, એ તમને હોકારો દેશે અને નિવેદ કરી લ્યો ને જમાડી લ્યો. મંદિરમાં શું કામ જવું જોઈએ? જાઓ નદીના પટમાં, હાલો હાલતા થાવ.
એ જોયું તારું ધન હવે કેટલું વજન વાળું છે. હાલ હવે આ થેલી મને મારા હાથમાં દઈ દે એટલે હું અહીંથી હાલતી થાઉં.
અરે માડી, એમાં શું, આ ઉપાડી થેલી. એમ હા.
અરે તારી ભલી થાય જગમાલ, તું આટલી થેલી નું ઉપાડી હેગો? તું તો ઓમ તો કેસ કે હું ધનવાન ધનવાન, લે થેલી ઉપાડજી.
અરે માડી, આ થેલી મારાથી કેમ ન ઉપડી? માડી, આ થેલી મારાથી કેમ ન ઉપડી?
એ જેના ઓદારમાં હાથી ભક્તિ હોય ને એના કીધે આ થેલી ઉપડે જજમાન. જોજી આ ઉપડી ગઈ મારાથી.
તો મારાથી કેમ ન ઉપડી આ થેલી?
એ જેના ઓદરમાં હાથી ભક્તિ હોય ને એનાથી ઉપડી. હાલજી હવે ઉપાડજી તું.
અરે માડી, આ તો મારાથી હજી નથી ઉપડતી હો આ થેલી.
તો ઉભો રે, હમણાં તને પ્રમાણ બતાવું. એ દીકરી અહીંયા આવતો. એ દીકરી આ થેલી ઉચકાવી દે ને, મારાથી ઉપડતી નથી.
બોલો ને માડી. એ હા માડી, હમણાં ઉપાડી દે, એમાં શું? લ્યો માડી, આ તમારી થેલી.
અરે માડી, આ મારાથી કેમ ન ઉપડી? આ ગરીબડીથી ઉપડી ગઈ થેલી, મારાથી આ થેલી ઉપડી કેમ નહીં?
એ જગમાલ, તારા મનમાં અભિમાન છે અને અભિમાનનો ભાર છે એટલે આ તારાથી ન ઉપડે. અને આ દીકરી ભક્તિવાન છે અને દયાળુ હળવી ફૂલ જેવી છે એટલે એનાથી ઉપડી ગઈ.
હાલો માડી, હવે હું જાઉં, મારે કેટલું કામ હે.
એ ભલે. એ જો હવે જાજો અભિમાન હારો નથી અને હવે તારા મંદિરમાં દશામાનો ફોટો નહીં રે હીરા જડીત, ઈ દીકરીના ખોરડે જાશે અને તારે અહીંયા નવવા જાવું જોશે.
અરે આ માડી ક્યાં ગયા? શેર એક લોટની થેલી મારાથી ન ઉપડી અને ઓલી ગરીબડી છોકરીથી થેલી ઉપડી ગઈ. આ શું થવા બેઠું એ? મને તો કઈ સમજાતું નથી હો, ચક્કર આવે. આવ જલ્દી ઘરે વઈ જા.
અરે જગમાલ, તે મેણું મારી દીકરીને માર્યું, પણ એ મેણું મને દશામાને લાગ્યું છે. અરે જગમાલ, હવે હું દશામાં હાલી મારી દીકરીના ઝૂંપડે. હવે તારે પણ માથું નમાવા મારી દીકરીના આંગણે જવું પડશે.
અરે આ શું દશામાં સપને આવ્યા હતા? ના ના ના, આવું થોડા હોતા હશે. આ તો ખાલી મારો ભાસ હોય. આખો દિવસ વિચાર્યા હોય ને એટલે સપનું આવે. સુઈ જાવ હલો.
હે માં દશામાં, અમે તો ગરીબ માણસો માં. આજે મારા તારા વ્રત હે માં, પણ ઓલા જગમાલે ના પાડી હે માવડી પૂજવાની અમને, કે હવે આજથી અહીંયા પૂજવા આવતા ને માં. હવે અમે આ દુનિયામાં અમે ક્યાં પૂજવા જાશું માં? હવે તને ક્યાં પૂછશું મારી માવડી, ક્યાં પૂછશે તને? હે માં દશામાં, આ સાવકરને તો બધાય હોય પણ ગરીબને તો કોઈ નથી માં. અમારે ક્યાં જાવું માં? અમે હાવ ગરીબી માં, અમારે ક્યાં જાવું? મેં એવું સાંભળ્યું હતું કે દશામાં બધા એની ગરીબની દશા સુધારે માં, પણ આજથી જોવાઈ ગયું માં. તમે નથી સાંભળતા માં, તમે નથી સાંભળતા. હું કાલનો સૂરજ ઉગે ને હું ક્યાં પૂજવા જઈશ માં? મારે વ્રત છે માં, હું ક્યાં પૂજવા જઈશ?
અરે મારી દીકરી, છાની રહી જા બાપ, છાની રહી જા મારી દીકરી. હવે હું દશામાં મંદિરેથી હટી અને આવું છું તારા આંગણે.
હે એ બા, એ બા, જો આપણા આંગણે દશામાં પધાર્યા. એ બા, અહીં આવજો તો, જો આપણા આંગણે દશામાં પધાર્યા બા. બા, જો આપણા આંગણે દશામાં પધાર્યા.
એ હા દીકરી.
હે મારી માવડી દશામાં, તમે મારા મનની વાત જાણી લીધી માં, મારા મનની વાત જાણી લીધી હો. જેનું કોઈ નથી ને એની માં દશામાં હે ઓ માં દશામાં. હું કહેતી હતી કે હું કાલ ક્યાં પૂજવા જઈશ, શું કરીશ, પણ માં તમે તો હાજર હાજર મારા આંગણે પધાર્યા માં. જય હો માં દશામાં, તમારી જય હો.
હે આ શું માતાજીનો હીરા જડિત ફોટો ક્યાં વયો ગયો? માનો નવલખો હાર, માનો ફોટો ક્યાં?
દીકરી સાચું કહેતી હતી હો, મને અભિમાન હતું. આ માતાજી દશામાં મંદિરમાંથી હટી ગયા, આ દીકરીના ખોરડે વયા ગયા. દીકરી કહેતી હતી તારે નમવા આવવું જોશે. આ ગામના કેટલાય ગરીબોને મેં ઘરની બહાર કાઢ્યા, મંદિરમાં નો આવવા દીધા. મારી ભૂલ થઈ ગઈ દશામાં, મને માફ કરજો માં, મને માફ કરજો. લાવ દીકરીના ખોરડે જાઓ, માફી માંગુ. માં તો અહીંયા વયા ગયા. મારી ભૂલ થઈ ગઈ માં, મારી ભૂલ થઈ ગઈ. દીકરીની ભક્તિ સાચી હતી. હું અભિમાન ભર્યા શબ્દમાં બોલ્યો, મારો અભિમાન પલ વારમાં માએ ઉતારી દીધો. માફ કરજો માવડી, માફ કરજો. લાવ દીકરીના ખોરડે જાઓ. દીકરી મને માફ કરી દીકરી, મેં રૂપિયા વાળામાં અને ગરીબમાં વેરઝેર રાખ્યા, મેં તમને ન બોલવાના વેણ કીધા. મારી ભૂલ થઈ ગઈ દીકરી. તારા કેવા પ્રમાણે મારા મંદિરમાંથી દશામાં હટીને તારા આંગણે પધાર્યા દીકરી, તારા આંગણે પધાર્યા. માફ કરી દે દીકરી, મને માફ કરી દે, હું તારો ગુનેગાર. દીકરી મને માફ કરી દે દીકરી, મેં ખૂબ વેરઝેર રાખ્યા, ગરીબમાં અને શ્રીમંતોમાં વેરઝેર રાખ્યા, મારા મંદિરોમાં તમને આવવા ન દીધા. પણ આજે મારું અભિમાન દશામાં ચૂર ચૂર કરી નાખ્યું હો દીકરી. આજે ગરીબોને મેં ન બોલવાના વેણ કીધા, તમને પણ ન બોલવાના વેણ કીધા. તારા કહેવા પ્રમાણે દશામાં મંદિરમાંથી ખાઈ ગયા અને તારા મઢે પધાર્યા, તારા આંગણે દશામાં પધાર્યા. તે કીધું તું કે કાલનો સૂરજ ઉગે દશામાં મારા આંગણે હશે, અને એવું જ થયું દીકરી. મને માફ કરી દે દીકરી, મારી ભૂલ થઈ ગઈ, તારો ગુનેગાર દીકરી, મને માફ કરી દે.
અરે કાકા, એવું ન કરો, તમે મારા ગરીબ માણસના પગે ન પડો. તમે દશામાના ગુનેગારો, તમે એના ચરણે નમો તો તમને માફ કરશે.
અને દશામાં તો બધાયના હે, તમારાય દશામાં હે ને અમારાય દશામાં હે.
હા
સાચી વાત હે માં, દશામાં તો બધા હરખા. હે મીનાવાડાની દેવી સાંઢળી વારી માં દશામાં, હું તારો ગુનેગાર માવડી, હું દીકરીના ખોરડે તારા કેવા પ્રમાણે પગે લાગવા આવ્યો. તે મને સપને આવીને કહી ગઈ માં દશામાં માફ કરી દે માં, મને માફ કરી દે માવડી, હું તારો ગુનેગાર.
અરે જગમાલ, હવે તને સાચી સમજણ આવી ગઈ છે. જા, મેં દશામાએ તને માફ કર્યો. અને જગમાલ, હવે હું અહીંયા દીકરીના આંગણે જ રહીશ અને તું અહીંયા મારું મંદિર બંધાવજે. જગમાલ, મેં દશામાએ તને ઘણું આપ્યું છે, હવે દેવાનો વારો તારો છે. અને જગમાલ, તું મારી દીકરીને હવે ઘર અપાવજે.
ભલે દશામાં, તમે જેમ કયો એમ માં, બધું તમે જ મને દીધેલો હોય. આજથી મારા જમીનમાં પણ આ દીકરીનો ભાગ અને મારી ઘરની બાજુમાં મોટો બંગલો પણ આ દીકરીનો માં. હે મીનાવાડાની દેવી દશામાં, તમારું જ દીધેલું મારે બધી સંપત્તિ એમાં. આજે આ દીકરીને પણ તમારા કેવા પ્રમાણે આપું માં, તમે જેમ કયો એમ માં, પણ મને માફ કરી દો માં, મને માફ કરી દો.
હે માં દશામાં, અમારે બસ એક બીજું કાંઈ ન જોતું, એક તમારો હાથ અમારી માથે રાખજો અને સુખ શાંતિ આપજો માં, ઘરમાં સુખ શાંતિ આપજો. કાકા, અમારે તમારું કાંઈ ન જોતું, બસ તમને હળી મળીને અમને બોલાવો તો બસ છે. હે માં દશામાં.
અરે મારી દીકરી, તારી ભક્તિ સાચી હે. તારી ભક્તિ જોઈ હું દશામાં પ્રસન્ન થઈ છું મારી દીકરી. અરે મારી દીકરી, તને જગમાં જે આપે ઈ લઈ લે મારી દીકરી, ઈ તું લઈ લે, હું દશામાં તને અપાવું છું.
હે દશામાં, તમે જેમ કયો એમ.
બોલો દશામાની જય, દશામાની જય, દશામાની જય.
દશામાની જય, દશામાની જય, દશામાની જય.
જે કોઈ મારી ભક્તિ કરશે, મારી પૂજા કરશે, મારા વ્રત કરશે, હું દશામાં સદાયના ભેડે જ રહીશ. અને જો કોઈ મારા છોરુને રંજાડ્યા કે મારા વ્રતનો અનાદર કર્યો, મારું અપમાન કર્યું, તો હું દશામાં એને છોડીશ નહીં.
જો દીકરી, દશામાના કહેવા પ્રમાણે આજથી મારી જમીનમાં પણ તારો ભાગ અને મારી ઘરની બાજુમાં બંગલો પણ તારો. દીકરી, અહીંયા તમે આવી જાજો અને રમતા ભમતા રહેજો. દીકરી, માતાજીની દયા થઈ ગઈ દશામાની. આજે તારો પોકાર સાંભળીને દશામાએ મને માફ કર્યો. દીકરી, તારી ભક્તિ સાચી દીકરી, તારી ભક્તિ સાચી. આપણે હવે હાથે હારે વ્રત રહેશું, માના પૂજા ભક્તિ કરશું ને એ માના ગુણા ગાશું. તો હવે હવ હરાવાના થઈ ગયા. તો બોલો દશામાની જય, દશામાની જય, દશા
તો બોલો દશામાની જય, દશામાની જય, દશામાની જય. હાલો કાકા, તમને તમારા ઘરે લઈ જાઓ ચા પાણી પીવા.
જય માતાજી, જય મા દશામાં. હું છું mr darshangiri ને અમારા વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ તો જરૂરથી કરજો. અને દશામાના વ્રત ચાલી રહ્યા છે તો બધાને દશામાના વ્રતની હાર્દિક શુભકામના. માં દશામાં બધાને શક્તિ આપે, બધા વ્રત મનથી કરો, દશામાં બધા એની મનોકામના પૂરી કરે. જેવા અમને ફળ્યા એવા દશામાં હવને ફળજો. બોલો દશામાની જય, દશામાની જય.
કોમેન્ટમાં લખજો જય દશામાં.